આજે કાર્તક વદ આઠમ એટલે કાલભૈરવ જયંતિ કાલભૈરવ શંકર ભગવાનનું એક સ્વરૂપ જ છે આજે બુધવારે કાલભૈરવ જયંતિ આવેલ હોવાથી કાલ ભૈરવ દાદાની પૂજા અતિ ફળદાયી ગણવામાં આવે છે આ દિવસે પિતૃ તર્પણ કરવાથી બધા જ પિતૃઓને મુક્તિ મળે છે કાલભૈરવની પૂજાનું મહત્વ રાત્રિમાં વધારે છે આજે મહાદેવજીનું પૂજન કરવું અને રાત્રે ધૂપ તલના તેલનો દીવો અથવા તો સરસવના તેલનો દીવો કરીને અડદ ચડાવી કાલભૈરવનું પૂજન કરવું કાળા કૂતરાને રોટલી નાખવાનું પણ ખૂબ જ મહત્ત્વ છે કાલભૈરવનું મંદિર ઉજ્જૈન હિંમતનગર અને ભાવનગરના પાલીતાણામાં આવેલું છે જ્યાં મોટી સંખ્યામાં ભક્તજનો દર્શનાર્થે આવતા હોય છે વડોદરામાં આજે કાલભૈરવ જયંતિ નિમિત્તે ફતેહપુરા વિસ્તારમાં આવેલા કાળભૈરવ દાદાના મંદિરે ભક્તો વહેલી સવારથી દર્શનાર્થે આવ્યા હતા તથા દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી મંદિરના સંચાલકો દ્વારા આજના વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું બીજું કે અમારા સેવાના અમારા એક ભાગીદાર હતા ચંદ્રેશભાઈ શર્મા એમનું અનિવાર્ય સજો મૃત્યુ થયું છે બહુ દુઃખ થાય છે અમે એમના પરિવાર ને સાંત એવી સેવા આપતા નથી અમારા આંખોમાં આસુ છે બહુ સારા વ્યક્તિ હતા બહુ આજે આ નવ નિર્માણ કર્યું છે આવા લોકોને સહકાર બી કર્યું છે આ જે વેપારી લોકો હતા એમનું મને બહુ બેકગ્રાઉન્ડ મળ્યું છે ત્યારે મેં આખા મંદિરનું નવું આયોજન કરેલું છે દાદા આજે કાર પહેરો દાદાનો જન્મદિવસ વિશેષ એટલે એમના એમના જન્મદિવસ ઉત્સવ બધા આનંદ ઉત્સવ મનાવીએ છીએ અને આ જે દર વર્ષે લોકો આવી જતા તમે જુઓ છો આવી રહ્યા છે આ સવારના કરતાં સાંજે અમે છ વાગ્યાના મંદિરમાં બેઠા છે સતત લોકો આવજાવ કરે છે તો સાંજના ટાઈમમાં એટલું બધું થાય છે કે અમારે રાત્રે અગિયાર બે થાય છે બાર વાગે અમે અભિષેક કરીએ છીએ એ વખત અમારે આરતી પૂજન થાય છે તો સાડા બાર એક દોઢ વાગે અમને થાય છે બહુ લોકો આનંદ ઉઠો આવે છે એના જન્મદિવસે આ બધાને ભગવાન એમની બધાની મનોગત પ્રાર્થના કરે છે આ મંદિરનું ટક્ જોઈને જ તમને લાગશે કે દાદા કેટલા પ્રભાવિત છે કેમ કે પ્રભાવિત જેવા લોકો અહીંયા ઘરે આટલા બધા આવે નહીં બધાની મનોકામના હજ સુધી કોઈની એવું પૂરી થયું નથી એવું બન્યું જ નથી જે બી બાધા રાખી છે અહીંયા અહીંયાવાળી મનોકામના પૂર્ણ થઈ જાય અને થવાની જ છે એમ આવું જય